मांगो अगर दिल से तो सब कुछ मिलेगा, ये गणेश जी का दरबार है, ये वो वक्रतुंड महाकाय है जिन्हें सभी भक्तों से प्यार है। નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. સૌથી પહેલા તમામ દર્શકોને આ LIVE કવરેજ જે બતાવવા જઈ રહ્યા છીએ, મોરબીની પારેખ શેરીમાં જે સ્વસ્તિક ગ્રુપ દ્વારા જાજરમાન કહી શકાય તેવું ગણેશોત્સવનું જે આયોજન ચાલી રહ્યું છે તેના આ દ્રશ્ય છે. સૌથી પહેલા જે આ ભાવિકો છે, હું મારા સહયોગી છે કૃષ્ણા બુદ્ધભટ્ટી, તેને કહેવા માંગુ કે આ તમામ ભક્તજનોની જે ભીડ છે, જે દાદાની ઝલક મેળવવા જે અહીંયા આતુરતા જોવા મળી રહી છે તે ખૂબ જ અભૂતપૂર્વ કહી શકાય કે જે લોકોનો ગણપતિ દાદા પ્રત્યેનો જે પ્રેમ છે તે ખાસ જોવા મળી રહ્યો છે. સૌથી પહેલા આ LIVE ઇન્ટરવ્યુ આપણે શરૂ કરીએ તે પહેલા આપણે સૌ પાસે ગણપતિ દાદાનો એક જય જયકાર બોલાવી દઈએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયાનો એક ગગનભેદી સાદ સ્વસ્તિક ગૃપ કા રાજા ગણેશોત્સવમાં હાલ ગુંજી રહ્યો છે. હવે હું જે મારા સહયોગી છે કૃષ્ણા બુદ્ધભટ્ટીને કહેવા માંગુ કે દાદાની એક ઝલક, સૌથી પહેલા આપણે દાદાના દર્શન the press of India ન્યૂઝના તમામ દર્શકોને ઉપરની તરફ જઈને એકદમ ક્લોઝઅપથી દાદાની જે મૂર્તિ છે, જે દિવ્ય અને પ્રભાવી જે તેજ જોવા મળી રહ્યું છે તેના દર્શન આપણે દર્શકોને કરાવી દઈએ. હવે આપણે દર્શકોને જે આ દર્શન કરાવી રહ્યા છીએ તે મોરબીની પારેખ શેરીમાં આવેલા સ્વસ્તિક ગૃપ કા રાજા ગણેશોત્સવના આ LIVE દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. હવે આપણે ઇન્ટરવ્યુની શરૂઆત કરીશું કે આ સ્વસ્તિક ગૃપ કા રાજા ગણેશ ઉત્સવનું જે વ્યવસ્થિત અને ખાસ ખાસ કરીને જે વ્યવસ્થા જોવા મળી રહી છે તે પણ ખૂબ જ સારી છે અને જે આયોજન અત્યારે જે સંભાળી રહ્યા છે તે તમામ આયોજકો આપણી સાથે છે. હું પરિચય કરાવી દઉં કે મારી બાજુ આપ જોઈ રહ્યા છો કેયુરભાઈ દંગી છે, સાથે કિશનભાઈ પારેખ, ઋષભભાઈ પ્રજાપતિ, સાથે રાજુભાઈ છે, તેમજ અન્ય તમામ જે વડીલો પણ છે તે પણ તેમનું માર્ગદર્શન અત્યારે હાલ અહીં આપી રહ્યા છે. આપણે શરૂઆત કરીશું કેયુરભાઈ દંગી સાથે વાતચીત કરીશું. કેયુરભાઈ, આ સ્વસ્તિક ગૃપ કા રાજા ગણેશ ઉત્સવનો આ કેટલા વર્ષમાં મંગલ પ્રવેશ છે, ખાસ એક વિશેષ થીમ રહી છે, એવા સમાચારો છે કે દેશભક્તિની એક વિશેષ થીમ પણ આ વર્ષે રાખવામાં આવેલી છે, તો શું કહેશો આ વર્ષના આયોજન વિશે?
16 વર્ષ પૂરા કરીને આ 17મું વર્ષ છે અમારું ગણપતિનું. દેશભક્તિની થીમ અમારે પહેલા વર્ષથી જ, જ્યારે નાના નાના હતા ને ગણપતિની સ્થાપના કરી હતી ત્યારનો જ દેશભક્તિનો થોડોક અનેરો જ ઉત્સાહ હતો. એટલે ત્યારથી જ આપણે જનગણ મન વંદે માતરમ આપણે ત્યારથી જ ગૌરવતા આવીએ છીએ આરતી પત્યા બાદ. અને આ વખતે થોડુંક અમે આયા જે આપણા ભક્તો આવે છે સાથે નાના છોકરાઓને એ બધાય, એના માટે ખાસ સરપ્રાઇઝ ગિફ્ટનું આપણે આયોજન રાખેલું છે, જેમાં બાળકોને આપણા ધર્મ વિશે, આપણા ભગવાન વિશે, ગણપતિની સ્થાપનાજી વિશે, બાકી આપણા સનાતન ધર્મ વિશે અવનવા થોડાક માસૂમ સવાલો પૂછવામાં આવે છે, જેના જવાબ જે સાચા આપે, જે પહેલાં આપે એને આપણે સરપ્રાઇઝ ગિફ્ટ આપીએ છીએ. આ વખતે આપણે ગણપતિજીની મૂર્તિમાં પાછળ દ્વારકાધીશનું, આપણે દ્વારિકા નગરીના કૃષ્ણજીની, દ્વારકાજીની આપણે થીમ રાખેલી છે. વિશાળકાય મહાકાય મૂર્તિ રાખેલી છે આપણે. અને આપણે લતાવાસીઓ, શેરીવાસીઓ અને તમારા જેવા ભાઈઓના આશીર્વાદથી આપણે આવું નવું વિશાળ આયોજન વર્ષે વર્ષે વધારતા જાય છે અને ઘણું સારું આયોજન થતું જાય છે, જેમાં લતાવાસીઓનો અને અમારા બધા આયોજકોનો ખૂબ જ સારો સાથ સહકાર મળે છે.
હવે તો વિસર્જનના દિવસો પણ નજીક છે, તો વિસર્જનને લઈને શું તૈયારી છે? કઈ તારીખે વિસર્જન યાત્રા છે, કયા રૂટ પરથી છે અને શું વિશેષ કાળજીપૂર્વકનું આયોજન?
17 તારીખે વિસર્જન થવાનું છે. વિસર્જનનો આપણે આયાથી પારેખ શેરીમાંથી બહાર નીકળી બજારમાં, બજારથી આપણે દરબારગઢ, દરબારગઢથી પુલ ઉપર, પુલ ઉપર થઈને આપણે કાયમીનો જે આપણે રૂટ છે ઉંદેડી માતાનો, ત્યાં આપણે વિસર્જન રાખીએ છીએ. વિસર્જનમાં આપણે ખાસ કરીને દરબારગઢ સુધી જ લેડીઝ અને બાળકોને દરબારગઢ સુધી જ આપણે લઈ જાય છીએ, કેમ કે આપણે અવારનવાર આપણે સાંભળીએ છીએ કે અણબનાવ અમુક બનતા રહે છે, જેથી કરીને દરબારગઢથી આપણે આગળ કોઈ નાના છોકરાઓ, બાળકો અથવા લેડીઝને આપણે સાથે નથી રાખતા. ત્યાંથી આપણે જે મૂળ આયોજકો અને જે મૂળ જવાબદાર લોકો હોય એ જ આગળ વિસર્જનમાં આગળ વધે છે. અને સેફ્ટી ફર્સ્ટ. 16 તારીખે મહાઆરતી રાખેલી છે સાંજે 8 કલાકે. મહાઆરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન છે. મહાપ્રસાદમાં આ વખતે એકદમ નવું ને અલગ છે. મહાઆરતી પણ એકદમ વિશાળ અને આપણે દર વખતે કરતાં પણ અતિ ભવ્ય કરવાની છે. તો આપણે તમારા વ્યુઅર્સને એક વિનંતી કરીશ કે સોમવારે સાંજે 8 વાગે મહાઆરતીનો લાભ લેવા બહોળી સંખ્યામાં પધારે. ગ્રીન ચોક, પારેખ શેરી, સ્વસ્તિક ગૃપ કા રાજા.
ખૂબ જ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. આપણે જે દ્રશ્ય બતાવીએ છીએ દ્રશ્યો હું દર્શકોને કહું કે દાદાની જે મૂર્તિ છે ને, જે વિશેષ જે આ મૂર્તિની વિશેષતા આપને બતાવી, તો જે દ્વારકા નગરીની જે વિશેષ એક થીમનું આયોજન પણ અહીં રાખવામાં આવ્યું છે અને જે દાદાને શણગાર પણ જે સજવવામાં આવ્યો છે તે ખૂબ જ અભૂતપૂર્વ કહી શકાય. સાથે અત્યારે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે અન્ય આયોજકો એવા કિશનભાઈ પારેખ પણ છે. કિશનભાઈ, આ વર્ષનો કેવો માહોલ કેવો જોવા મળ્યો અને લોકો તરફથી કેવો સાથ સહકાર કેવો રહ્યો?
સાથ સહકાર એટલે સોસાયટી અમારી છે, એ લોકોનો સારો સાથ સહકાર, અમારો ગ્રુપ છે એનોય સારો સાથ સહકાર છે. અને જે લોકો દર્શન કરવા જાય, અમારે દર વખતે કંઈક નવું નવું જ આયોજન હોય છે. મૂર્તિમાં ઓલી વખતે 2023માં અમારે મહાદેવજી હતા, કેદારનાથ હતા. આ વખતે કંઈક અલગ જ આયોજનમાં આપણે દ્વારકાધીશ એટલે કે દ્વારકાના રાજા રણછોડરાયની અમે મૂર્તિ નક્કી કરી હતી અને પછી આ વખતે અમે દ્વારકાધીશની મૂર્તિ અમે લઈ આવ્યા.
સારી મહેનત અને જહેમત આ તમામ જે આયોજકો છે તે ઉઠાવી રહ્યા છે અને આવું સરસ મજાનું જે આયોજન અહીં કરવામાં આવી રહ્યું છે તે બદલ ખરેખર તો આ તમામ આયોજકોની ટીમ ધન્યવાદને પાત્ર કહી શકાય. છેલ્લે આપણા લાઈવ વિડીયોના એન્ડમાં તમામ આયોજકો એક સાથે મળી અને ગણપતિ દાદાનો એક જય જયકાર બોલાવી દઈએ. ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા, મોર્યા.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયાના એક સાજ સાથે એક ભવ્ય ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો છે. હું જે મારા કેમેરામેન જે સહયોગી છે કૃષ્ણા બુદ્ધભટ્ટીને કહેવા માંગુ કે હજી પણ આ તમે જુઓ છો કે તમામ જે શ્રદ્ધાળુઓ દાદાના દર્શન હજી આવી રહ્યા છે અને ખાસ આ યુવાનોની જે વિશેષ કહી શકાય તો વિશેષતામાં તમામ લોકો માટે એક સારો એવો પ્રસાદ રૂપે નાસ્તાનું પણ એક સરસ આયોજન આજે રાખવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના આયોજનો સાથે દેશભક્તિની એક ખાસ મુખ્ય થીમ આ ગણેશોત્સવનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર જોવા મળી છે. હું મારા જે સહયોગી છે તેને કહેવા માંગુ કે આ તરફ જે આપણા ક્રાંતિકારીઓ છે ભગતસિંહ છે, આપ દ્રશ્યમાં આપ જોઈ શકો છો આગળ બેનર લગાવવામાં આવ્યા છે, તેના પણ દ્રશ્ય આપણે લાઈવના એન્ડમાં આપણે દર્શકોને બતાવી દઈએ. આ વર્ષની જે થીમ રહી છે ખાસ એમાં સ્વસ્તિક ગૃપ કા રાજા દ્વારા દાદાની ભક્તિની સાથોસાથ દેશભક્તિની પણ જ્યોત જગાવવામાં આવી છે. વધુ સમાચારો માટે જોડાયેલા રહો મારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક. ભક્તિની સાથે દેશભક્તિની જ્યોત.
ઘટે જ નહીં. તમારું ખરેખર આમ અલગ જ હોય એમ.